ભલે ભૂખ્યા મરી જજો, ગુરુ પૂર્ણિમાના દિવસે આ 3 ઉપાય અવશ્ય કરજો. તો ગુરુ પૂનમના દિવસે ભલે તમે બીજું કંઈ ન કરો, પણ આ 5 રૂપિયાની વસ્તુ અવશ્ય ખરીદી કરી લેજો, જેથી આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, આ વર્ષે 2025માં 10 જુલાઈ ગુરુવારે અષાઢ સુદના રોજ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. તો મિત્રો, ગુરુ પૂનમના દિવસે તમે સોનાના ઘરેણાં કે સોનાની વસ્તુઓ ખરીદી કરો કે ના કરો, પણ આ એક સૌથી સસ્તી વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. તો વહાલા મિત્રો, ગુરુ પૂનમના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ આજના સમયમાં જોઈએ તો સોના ચાંદી ખૂબ જ મોંઘું થઈ ગયું છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે. એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુ ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુ એવી છે જે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધાય લોકોએ તેને અવશ્ય ખરીદીને લાવવી જોઈએ, કારણ કે ગુરુ પૂનમ હિન્દુ ધર્મમાં ધન, સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂનમના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના, જપ, તપ, ઉપાય વગેરેથી મળતા પુણ્ય ક્ષય ક્યારેય પણ થતું નથી. માન્યતા છે કે ગુરુ પૂનમના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશાની માટે સુખ, શાંતિ, સૌભાગ્યનો વાસ બની રહે છે. ગુરુ પૂનમના દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદી જેમ શુભતા ફળે છે, તેમ આ ગુરુ પૂનમના દિવસે અમુક ખાસ ઉપાય પણ 100% કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, અમે આ વિડીયો દ્વારા એ બધી માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહીને સંભળાવશું. તો મિત્રો, આગળની શરૂઆત કરતાં પહેલાં કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો અને ચેનલ પર પહેલી આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અધવચ્ચેથી ના છોડતા, નહીં તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગુરુ પૂર્ણિમા અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તિથિ તરીકે ઉજવવામાં આવે છે.
આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ અષાઢ મહિનાની પૂનમના દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. એવું કહેવાય છે કે મહર્ષિ દેવ વ્યાસજીએ 4 વેદ, 18 પુરાણ મનુષ્ય લોકને આપ્યા છે. તેઓ મહાભારતના રચયિતા છે. મહાભારતમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પણ સ્થાન છે અને ગીતા મનુષ્યને જીવન કેવી રીતે જીવવું તે માર્ગદર્શન આપે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ મહત્વના પૂર્વ માનવામાં આવે છે. આ વર્ષે ગુરુ પૂનમનો તહેવાર કઈ તારીખે છે અને કયા શુભ યોગ રચાઈ રહ્યો છે તે વિશે સૌથી પહેલાં જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે 10 જુલાઈ ગુરુવારે સવારે 1:36થી ગુરુ પૂનમ શરૂ થશે અને બીજે દિવસે શુક્રવારે એટલે કે 11 જુલાઈ 2025ના રોજ બપોરે 2:08 સમાપ્ત થશે. તો ઉદ્ધ તિથિ અનુસાર ગુરુ પૂર્ણિમાનો તહેવાર 10 જુલાઈના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાય છે. તેમજ આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર ઇન્દ્રયોગ, ભદ્રયોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ, બુધાત્ય યોગ અને વેદઋતિ યોગ બની રહ્યા છે. આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. ઇન્દ્રયોગ સવારે 9:38 શરૂ થશે. આ સમય ભદ્રયોગ 5:31થી અને બપોરે 1:55 સુધી રહેશે. આ સાથે વેધર્તી યોગ સાંજે 9:38થી શરૂ થશે. તો વહાલા મિત્રો, આ ગુરુ પૂનમના દિવસે કયા કયા કાર્ય ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ. તેના પછી ઉપાયો અને તે એક ખાસ વસ્તુ વિશે જાણીશું. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે જેમ કે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું ના બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ના કરવા જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે. તેથી તમારે હજાર ગણી મુસીબતોનો ધાર્મિક માન્યતા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે મા લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મીરા, લસણ, ડુંગળી તથા તામસી ભોજન કરવાનું ટાળજો. આ દિવસે આ તમામ તામસી વસ્તુ સેવન કરવાથી ધન સંપત્તિને તથા નાણાકીય નુકસાન થાય છે. સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાના દિવસે સોનું ચાંદી ખરીદવાની એક પ્રથા છે. આ દિવસે સોનું જરૂર જરૂર ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ.
પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે. આ વસ્તુની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરીથી કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ. મા લક્ષ્મી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ કરતા નથી. આ કારણથી ગુરુ પૂર્ણિમાના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ. તેથી જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ના કરશો. તેનાથી મા લક્ષ્મી આપણા ઘરેથી જતા રહે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મીનારાયણની વિધિ વિધાન સાથે પૂજા કરે છે. તેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂરી કરે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. તેથી ગંદા હાથે તેને સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને નારાજ થઈ જાય છે. એટલા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તુલસીના છોડને ચોખ્ખા હાથ વડે જ સ્પર્શ કરવું જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો. તમારા ઘરની તિજોરી કે કોઈ પણ કિંમતી બોક્સને હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી આપણી ઉંમર અને આપણા ઘરમાં ધનનો પણ વધારો થાય છે. ઘરનું ફેસલેસ દ્વારા હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો. જો કાંઈ પણ લીકેજ હોય તો તેને તાત્કાલિક વ્યવસ્થિત કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાની સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ હોવો જોઈએ. આવું કરવાથી કર્મદેવી લક્ષ્મી ઘરે આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગમાં અંધારું હોય ત્યાં દીવાઓ પ્રગટાવવા જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌની ઉપર બની રહે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ફક્ત ને ફક્ત સાત્વિક ભોજનનું સેવન કરવું. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, પૂર્ણિમાની તિથિને અવિશ્વસનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે, પરંતુ હવે આપણે આ 10 કાર્યો જણાવીએ છીએ તે કાર્યો તો કરવા જ જોઈએ. આ 2025ના વર્ષ દરમિયાન ગુરુ પૂર્ણિમાના 10 જુલાઈ અને ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. તેથી આ દિવસે સ્થાયી પરિણામ આવે છે અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથલાવવાની જરૂર હોતી નથી. જોકે ગુરુ પૂનમના દિવસે અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે છે. ગુરુ પૂનમના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બધું મંગળ રહેશે. ગુરુ પૂર્ણિમાના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ પર શ્રાદ્ધ કરવાનું એક વિશેષ મહત્વ છે. તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ, પણ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળ મળે છે અને પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સૂક્તિનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન, ધન્ય અને પદની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગોથી પીડાતા હોય તેઓએ ગુરુ પૂર્ણિમાના દિવસે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ. દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. ગુરુ પૂનમના દિવસે નાળિયેરને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે. ગુરુ પૂનમના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું એક વિશેષ મહત્વ છે. ગુરુ પૂનમના દિવસે તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ગુરુ પૂનમના દિવસે શ્રી રામચરિત માનસના જય અરણકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્યક્તિને ભગવાન શ્રી રામના આશીર્વાદ તો મળે જ છે, તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. ગુરુ પૂનમ પર તાંબા અથવા પિત્તળ જેવા સોના, ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. ગુરુ પૂનમ પર તાંબા અથવા પિત્તળ જેવા સોના, ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી થતી નથી.
મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વસ્તિક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો, કાં તો તેલ લગાવો અને કમગઢાથી માળા લ્યો, પછી મંત્રનો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને દેવી મળે છે. ભક્તિ પ્રદાયની આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તિજોરીમાં મૂકી દો. ગુરુ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે 3 એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઉદ્રદોષ શુક્રાય નમઃ મંત્રનો 21 વખત જાપ કરો અને પછી તેને તુલસીના છોડમાં મૂકી દો. ગુરુ પૂનમના દિવસે 108 માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. ભક્ત, જો તમે આ ગુરુ પૂનમના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી કરી લેવી જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે તમે એક ખાસ વસ્તુ પણ જણાવશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદી લાવવી જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થઈ જાય છે અને તેના પર લક્ષ્મીનારાયણની કૃપા તેમજ આશીર્વાદ વરસે છે. એવા સુખ અને સૌભાગ્યને મેળવવા માટે ગુરુ પૂનમના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીના છોડ લઈને આવો. જો તમે ઈચ્છો તો તેની સાથે સમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ગુરુ પૂનમના દિવસે કોઈ ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોઈ એ લક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને મા લક્ષ્મી તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીને પ્રિય એવી પીળી કોડીને ગુરુ પૂર્ણિમાના દિવસ દરમિયાન પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો તેનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપણા ઘરમાં પહેલેથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી ઘરમાં ન હોય તો કોડીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવી જોઈએ અને આજના આ દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની, ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની.
આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ હશે તે ટૂંક સમયમાં જ ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે. સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત શ્રી યંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલા અને ભરેલા જ રહે છે. જો તમારા પૂજા ઘરમાં શ્રી યંત્ર નથી તો તમે આ વર્ષે શુભ દિવસે અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રી યંત્રને જરૂર બજારમાંથી ખરીદીને લાવીને રાખવું. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રીયંત્રને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્ત્રોતમનો પાઠ કરવો. આવું કરવાથી મા લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે ગુરુ પૂનમના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે દિવસે ખરીદી કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જવ અર્પણ કરવા અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના 108 નામના વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્ત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે 108 જપ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ માટે રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. ગુરુ પૂનમના દિવસે જવના ઉપયોગથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણી પર બની રહે છે. મિત્રો, ગુરુ પૂનમના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન કરી શકાય તો ચાંદીની વસ્તુની અથવા સિક્કાની ખરીદી કરી શકાય છે. સોનાની જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે. તમે ગુરુ પૂનમના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપણા ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે, તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે જ થઈ હતી. એટલે જ ગુરુ પૂનમના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે. અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી, એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે. અને અન્ય જગ્યાએ પણ રાખી શકો છો, જ્યાં આપણા ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ. અને આવા મહત્ત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની એટલે કે ઝાડુની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી ગુરુ પૂનમના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લ્યો કે દીવો કરવાનું કોડિયું, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણો વધુ શુભ ફળ મળે છે. ગુરુ પૂનમના શુભ દિવસે તમે સોનું ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓની ખરીદી કરી શકો છો. એવું માનવામાં આવે છે કે જે પણ આ વસ્તુ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, ગુરુ પૂનમના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો નહીં, તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો, તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી કરી લેવાની છે. મિત્રો, આ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપણે રસોઈમાં કરતા હોઈએ. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું શુભ ગુરુ પૂનમના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી ન કરી શકો તો માત્ર આજના દિવસે એક મીઠાનું પેકેટ ખરીદી કરી શકાય. તેનાથી આપણા ઘરની સમૃદ્ધિ, સુખ ઝડપથી વધારો થાય છે અને તણાવ દૂર થાય છે. આથી જો આપણે બીજી કોઈ વસ્તુ ખરીદી ન કરી શકીએ તો આ મીઠાની ખરીદી અવશ્ય કરવી.
તો એ જાણવું પણ જરૂરી છે કે ગુરુ પૂનમના શુભ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી. તો મિત્રો, અક્ષય તીક્ષ્ણ વસ્તુઓને ન ખરીદવી જોઈએ, જેમ કે ખંજર, કટાર, ચાકુ વગેરે. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી આપણા ઘરની અંદર તણાવ, ઝઘડા, બોલાચાલી અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ વિખેરાઈ જાય છે અને મન અશાંત બની જાય છે. તેથી આ વસ્તુઓનો શુભ દિવસે લાવવાનો નિષેધ માનવામાં આવે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે. જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે, તેમ આ દિવસે કાળા રંગની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે કાળા કપડાં, કાળા શૂઝ, કાળા રંગનું વાહન, બેગ, ફર્નિચર, ઇલેક્ટ્રિક સામાન અથવા કાળા વાસણો ન ખરીદવા જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે. મિત્રો, ઘરમાં કંટાળા છોડ પણ ન લાવવા જોઈએ. તેના બદલે તુલસી, મની પ્લાન્ટ, આંબા જેવા શુભ છોડ ખરીદીને લાવી શકો છો. મિત્રો, ગુરુ પૂનમના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈની વાત કરવાની હોય, મુંડન કરાવવાનું હોય જોઈએ, તેના બદલે તુલસી, મની પ્લાન્ટ, આંબા જેવા શુભ છોડ ખરીદીને લાવી શકો છો. તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. તો વહાલા મિત્રો, તમને આ વિડીયોમાં આપેલી માહિતી જો યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક, કોમેન્ટ કરી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય ગુરુદેવ. ફરી મળશું આવતીકાલે મિત્રો.